Vadodara શહેરના છાણી વિસ્તારમાં અમીન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે જ એક જીસીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જ ટુર્નામેન્ટમાં પ્લેયર્સમાં ભાઈઓ તેમજ બહેનોની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં આજે ફાઇનલ મેચ રમાઈ છે. શહેરના છાણી વિસ્તારમાં આવેલા અમીન ગ્રાઉન્ડ ખાતે જ બીએનએસ ગ્રુપ દ્વારા એક ખૂબ સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગર્લ્સની બે ટીમ છે, સાથે જ બોયઝની 9 જેટલી ટીમો આજે મેચ રમી છે. આજે જ્યારે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે જે ક્રિકેટરો છે તેઓએ જ Vipin sir, Prabhakar sir, HR team સાથે જ નીરજ સરનો આભાર પણ વ્યક્ત કર્યો છે. હાલ અત્યારે સ્ટ્રેસ ભરી અને તેમજ બિઝી લાઈફમાં એક એક્ટિવિટી થાય, સ્પોર્ટ એક્ટિવિટી થાય તે અંતર્ગત આયોજન કરવામાં આવ્યું હતું. સૌ જે પ્લેયર્સો છે તેઓએ પણ ઉત્સાહભેર આમાં ભાગ લીધો હતો અને રમ્યા હતા. વિજેતા ટીમને ટ્રોફી આપવામાં આવી છે. સાથે જ વિશેષ માહિતી પ્રિયંકા ચૌહાણ આપી રહ્યા છે.
और ये होते हुए मयूर भाई जो इंजर्ड हुए थे, जिसकी वजह से शायद वो नहीं अच्छी तरह से खेल पाए। बहुत ही अच्छी शॉट, ये तो ओरिजिनल बाउंड्री भी क्रॉस कर चुकी है। बहुत ही अच्छी प्लेसमेंट, काफी अच्छी गेंद और ये काफी अच्छा कैच ड्रॉप, काफी अच्छी गेंद।
बढ़िया शॉट लेग साइड की तरफ मैच वहां पे मौजूद। अच्छी गेंद अभिषेक द्वारा।
34 रन हुए लाइट ने। अभी अंदर अंदर थोड़ा बातचीत चल रही है, कैसे कर दिया? बैटिंग चाहिए था, बॉलिंग का फैसला लिया है और बीएनएस इलाइट 11 बैटिंग करेंगे। ये सीधा कैच और इस गाइस एक बॉल बाकी है।
આ આજની અમારી મેચ બીએનએસ ગ્રુપ દ્વારા અહીંયા અમીન ક્રિકેટ ગ્રાઉન્ડ પર રમવામાં આવી છે અને અહીંયા ગર્લ્સની બે ટીમ છે, બોયઝની ટોટલ 9 ટીમ છે. ગઈકાલે પણ અમે આખો દિવસ મેચ રમાઈ હતી અને એમાંથી જે ફાઇનલિસ્ટ હતા એ આજે રમે છે અને બહુ જ સારી રીતે બધું આયોજન કરવામાં આવ્યું હતું. Thank you Vipinbhai, Prabhakar sir, HR team, Neeraj sir, બધાએ, સ્પોર્ટ્સ કમિટી, બહુ જ સારી રીતે બધું આયોજન કરવામાં આવ્યું હતું અને બધા જ પ્લેયર બહુ ઉત્સાહથી પાર્ટિસિપેટ કરે છે અને દરેક વર્ષે અમે કંઈક ને કંઈક નવું કરીએ છીએ. સો આ વર્ષે પણ બહુ જ સારી રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
કેવી પ્લેયર્સને અને તમને કેવી મજા આવી?
બધી રીતે, લાઈક કેમ કે શું છે, આજની જે ડેલી લાઈફ છે એમાં કામ કામ સિવાય પણ આ રીતની સ્પોર્ટ્સ એક્ટિવિટી અલગ અલગ અમે રાખીએ છીએ. બેડમિન્ટનની, વોલીબોલની, એ રીતની ઘણી બધી એક્ટિવિટીઝ રાખીએ છીએ. તો આનાથી શું છે, એક મોટિવેશન મળે છે, અલગ અલગ ટીમના લોકો એકસાથે આવીને રમે છે. So it's very good.
જીતવાવાળાઓને શું છે?
Trophies.
ઓકે, આપનું નામ?
પ્રિયંકા.
આજે આપણે જીસીએલ જે ગૌરી પ્રીમિયમ લીગ આપણે રમાડતા હોઈએ છીએ અને એનું આ નવમું વરસ છે અને આપણે છાણી એરિયામાં આપણે સરસ ગ્રાઉન્ડમાં અને સારા બધા પ્લેયર સાથે અને સારા બધા એમ્પ્લોઈ બધા સાથે ભેગા મળીને રમે છે આજે. એટલે આજે આ નવમા વર્ષનું આજે જીસીએલ નવમું વર્ષ આયોજન કરે છે અને સતત આ આયોજન અમારી જે સ્પોર્ટ કમિટી, એડમિન, HR બધા ભેગા થઈને જે બધાનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે તે બદલ હું બધાનો આભાર માનીશ પહેલાં તો કે આવું નવું સુંદર આયોજન દરેક વર્ષે કરતા રહે.
આશરે કેટલા પ્લેયર્સ છે અને મેચ સાથે શું શું છે?
ટોટલ આપણે અહીંયા 9 ટોટલ ટીમ બોયઝની છે અને 2 ગર્લ્સની ટીમ છે. એટલે અમે દર વર્ષે પણ આ જ રીતે 9 મેચ 9 ટીમો વચ્ચે અંદર અંદર ક્રિકેટ રમાય છે અને આ વખતે થોડુંક અમે જુદું કરી અને દરેક અલગ અલગ ટીમોમાંથી ઓપ્શન કરી અને માણસો લીધી અને અલગ સરસ સરસ બધી ટીમો બની છે. એટલે આ વખતનું એક સુંદર ડિફરન્ટ આયોજન સ્પોર્ટ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું અને એ ખરેખર કારગત નીવડ્યું છે. એટલે અત્યારે બધા ક્રિકેટનો સરસ આનંદ માણી રહ્યા છે અને સરસ બધા પ્લે કરી રહ્યા છે. એટલે બોયઝની 9 અને 2 ગર્લ્સની ટીમ, હમણાં ગર્લ્સની ટીમ પણ રમાશે અને ગર્લ્સ પણ આ વખતે પૂરા જોશમાં અહીંયા ક્રિકેટ રમી રહી છે.
શું નામ આપનું?
મારું નામ વિપિનભાઈ પટેલ.